GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
પંચમહાલ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદે ખનીજનું ખનન અને વહન કરવાની પ્રવૃત્તિએ માજા મૂકી છે અને દિન પ્રતિદિન બેરોકટોક રેતી, સફેદ પથ્થર, બ્લેક ટ્રેપ સહિત કુદરતી ખનીજનું બિંદાસપણે હેરાફેરી કરી રહ્યા છે. ત્યારે પંચમહાલ જિલ્લા ખાણ ખનીજ વિભાગના અધિકારી નીરજ ગામિત અને તેમની ટીમે આકરી ગરમીમાં પણ પોતાની પેટ્રોલિંગની કામગીરી સતત ચાલી રાખી અને ખનન માફિયા ઉપર વોચ ગોઠવી તેમની દરેક હિલચાલ ઉપર નજર રાખવામાં આવી છે. ત્યારે ઘોઘંબા તાલુકાના સિમલિયા નિકોલા વચ્ચેથી પસાર થતી ગોમા નદીના પટમાં ગેરકાયદેસર રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. તે બાતમીના આધારે પંચમહાલ જિલ્લાની ખાણ ખનીજની ટીમ ઘોઘંબા તાલુકાના સિમલિયા નિકોલા ગામમાંથી પસાર થતી ગોમા નદીના પટમાં ગેરકાયદેસર રીતે રેતી ભરી રહેલા સાત ટ્રેક્ટર સાથે સાત ઇસમોની અટકાયત કરી અને 35 લાખનો મુદ્દામાલ કબજે કરી અને ટ્રેક્ટર ચાલક સાત ઇસમોની સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે પકડાયેલા સાત ટ્રેક્ટરને ગોધરા કલેક્ટર કચેરી ખાતેથી સીઝ કરીને મૂકવામાં આવતા ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો હતો.